વાદી પાર્ટીના સાંસદ શ્રી રામજીલાલ સુમન દ્વારા જે વીર રાણા સાંગાના વિશે જે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી, એ ટિપ્પણીને વિશ્વ હિન્દુ પરિષદ અને સમસ્ત હિન્દુ સમાજ સખ્ત શબ્દોમાં વખોડે છે અને આ દેશની એકતા અને અખંડતામાં દરેક સમાજના લોકોનું યોગદાન છે. આજ રાણા સાંગાથી લઈ શિવાજી મહારાજથી લઈ અને આગ્રાના કાળુ મહેતર સુધીના તમામ લોકોનું આ દેશની એકતા અખંડતામાં યોગદાન છે. ત્યારે આવા મહાપુરુષો વિશે કોઈ પણ ટિપ્પણી કરતાં પહેલાં રામજીલાલ સુમને સો વખત વિચાર કરવો પડે અને આ શબ્દ એમે માફી માગી પાછા ખેંચવા પડે અને સમાજવાદી પાર્ટીએ તેમને તેમના તમામ હોદ્દા ઉપરથી દૂર કરવા જોઈએ તેવો હિન્દુ સમાજ માગણી કરે છે.
અંદર અને સંસદ ભવનની અંદર સમાજવાદી પાર્ટીના રાજ્યસભાના સાંસદ શ્રી રામલલનજીએ જે નિવેદનો આપ્યા છે એ નિવેદનો બહુ વખોડવા જેવા છે કે દેશના મહાપુરુષનો તમારે બિલકુલ ઇતિહાસ વાંચવાની જરૂર છે. જે અઢારે વર્ણના મહાપુરુષો થયા છે, આ દેશને બલિદાનો આપ્યું છે, આ દેશને રાખવા માટે, અખંડતા આ દેશની રાખવા માટેની એકતા રાખવા માટે થઈને જે આપ્યા છે, એવા મહાપુરુષોને પહેલાં તો તમારે એમનો ઇતિહાસ વાંચવો જોઈએ, પછી નિવેદનો આપવા જોઈએ. આ નિવેદનોને અમે સખત સખત નિંદા કરીએ છીએ અને વખોડી કાઢીએ છીએ. રાજપૂત કરણી સેના, યુવા સંઘ, બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદ અઢારે વર્ણના અમે વખોડી કાઢીએ છીએ. આવા નિવેદનો ના આપવા જોઈએ અને વહેલામાં વહેલી તકે સમાજવાદી પાર્ટીના એમને દરેક સભ્ય પદેથી અને કાઢવા જોઈએ. અને બીજા નંબરે એમને રાજ્યસભાનું સંસદ સભ્ય પદ છે, બરોબર, અને આ હિન્દુ વિરોધનું કહેવાય.